Let's see. Hmm too good. So yes, જેટલી પણ ક્વીન હતી અહીંયા અલગ અલગ પ્રકારની ફોર્ચ્યુનના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ડિશિસ બનાવેલી છે. પછી વિનર કોણ છે બહુ જલ્દી ડિક્લેર કરીએ છીએ, સો સ્ટે ટ્યુન. આપણે બધા માટે જોરદાર તાળીઓ. હા, આમ તો બધી ડિશ બહુ જ સરસ હતી અને બધી એટલી ટેસ્ટી હતી, બધાએ મહેનત બહુ સરસ કરી છે. બધાને આમ તો અમે પ્રાઇસીસ આપશું જ, પણ જે મેઇન વિનર આપણા બન્યા છે એ આ બાસ્કેટ જેમણે પૌવાના બનાવ્યા છે.
કોમલબેન.
હા, હા, આ વાળા આ વાળા છે.
હા, અચ્છા, હા, સોરી સોરી હો, હું ઓલા થઈ ગઈ, પૌવાના કીધા ને એટલે.
કેમ કે I guess તમને કેટલો સમય લાગ્યો આ બનાવતા?
અડધી પોણી કલાક.
વાહ, શું વાત છે, બહુ સરસ. એ ચીઝનો અને બધો એટલો સરસ આમ ટેસ્ટ આવે છે અને પ્રોપર બાસ્કેટ જેવું લાગે છે. અને જે આમ પોહાની કોઈ ડિશ ખાતા હોય તો જે પોહાનો ટેસ્ટ વધારે મેજર આવે ને એવું બિલકુલ નથી લાગતું. એટલે many many congratulations. So Queens Carnival, which is powered by Fortune કપાસિયા તેલ, અને એના જે કુકિંગ ક્વીન આજે બની ચૂક્યા છે અહીંયા સત્યમ પાર્કમાં, એ છે, શું નામ તમારું? કિંજલબેન માટે જોરદાર તાળીઓ થઈ જાય. આવી જાઓ.
ના ના, તું
હા, ફોટો એક સાથે જ પાડી લઈએ.
તમે પાડો.
ચલો,
ફોટો પાડ્યો ને
ડન. સો આ એક સ્માર્ટ કાર્ડ છે જેમાં ચાલીસ થી પણ વધારે જગ્યાએ તમને અલગ અલગ પ્રકારના ડિસ્કાઉન્ટ મળશે. ક્યાંક તમને કોઈ હોસ્પિટલમાં જશો તો ચેકઅપ ફ્રી મળશે, ક્યાંક કોઈક સલૂનમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, ક્યાંક કોઈક રેસ્ટોરન્ટમાં તમને ડિસ્કાઉન્ટ મળશે. જેવું ને તમે લોગિન કરશો ને કાર્ડમાં, તરત દેખાઈ જશે કે આમાં કઈ કઈ જગ્યાએ આ કાર્ડ વેલિડ છે, બરાબર? એટલે એ રીતે તમે યુટિલાઇઝ. એ સૈલા, નાઇન્ટી ફોર પોઈન્ટ થ્રી માય એફએમ ચાલુ કર, તમાર ભાઈની વાત કહું. આમ તો હું રોજ તમાર ભાઈની વાતો કરવા માટે માય એફએમ માં આવતી હોઉં છું, પણ આજે હું ગઈ હતી કોમલબેન ના ઘરે, ન્યા મળી ગયા મને એના નણંદબા, અને ઈ બે જે વાતો કરતા હતા એ સાંભળીને મને થયું કે ખરેખર તો તમાર ભાઈ વાળી આના ઘરે થાય.
એક વાર બોલ તો તમારા ભાઈ
એટલે આ સાંભળીને ખબર પડે કે ખાલી તમાર ભાઈ માર મા એફએમ માં જ નહીં, ઘરે ઘરે છે.
ઘરે ઘરે.
તો બધા એકવાર મારી હારે બોલો, તમાર ભાઈ.
હવે મારે કોમલ તું એકલી બોલ, આને કે આને કે આવતી રે.
આવતી રે. હા હા, ઉભા રહ્યો.
એક વાર બોલ.
હા, ઉભા રહ્યો, હું પાછી પછી તમે બોલજો, બરાબર?
હા, ઓકે, હા, રાઈટ, સ્ટાર્ટ, હા.
આપણે સાથે બોલજો. એ સૈલા, માય એફએમ ચાલુ કર, તમાર ભાઈની વાત કહું. આમ તો રોજ હું માય એફએમ પર તમાર ભાઈની વાત કહેતી હોઉં છું, પણ આજે હું ગઈ હતી કોમલબેનના ઘરે, તો ન્યા મને મળી ગયા એના નણંદબા. એના નણંદબા એના ભાઈઓની વાતો કરતા હતા, એટલે મેં કીધું આ તમાર ભાઈની વાતો તો ઘરે ઘરે થતી લાગે છે. એક વખત મારી હારે કહી દો, તમાર ભાઈ, તમાર ભાઈ છે. હવે બોલો.
ઓલું ભાઈ તો.
સરસ ચલો.